સ્માર્ટ મીટરના વિરોધમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા શહેરમાં સ્માર્ટ મીટરના નામ ઉપર ઉઘાડી લૂંટ થતી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે અકોટા, ફતેગંજ, ગોત્રી, ગોરવા તેમજ અન્ય વિસ્તારોના હાલના સમયમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, પણ કહેવાય છે સ્માર્ટ મીટરમાં જેટલા રૂપિયા હશે એટલી જ લાઇટ ચાલશે, પણ રહીશોના રિચાર્જના જે રૂપિયા છે, જે બે મહિનાનું બિલ આવતું હતું તે બિલ માત્ર ને માત્ર એક અઠવાડિયામાં આવતું થયું છે. એના જ કારણે નાગરિકો હેરાન પરેશાન થયા છે અને છેલ્લા ત્રણ દિવસથી ગોરવા, ગોત્રી, અકોટા તેમજ સુભાનપુરા જેવા વિસ્તારો નાગરિકો જીબી ઓફિસ ખાતે હલ્લાબોલ કરી રહ્યા છે અને તમામની એક જ માંગ છે કે જૂના મીટર છે તે જ મીટર અમને આપવામાં આવે. તેના ભાગરૂપે આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર તેમજ ભથ્થુભાઈ ઋત્વિક જોશી, વડોદરા શહેર પ્રમુખ તેમજ આમ આદમી પાર્ટીના પિંકલ રામી સહિતના ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું અને નાગરિકોને જે પડતી હાલાકીમાંથી મુક્તિ મળે. એક બાજુ વડોદરાને સ્માર્ટ સિટી તો બનાવી શક્યા નથી, તો સ્માર્ટ મીટરના નામે નાગરિકોને લૂંટવાનું તેમજ છેતરવાનું બંધ કરો તેવું ઇન્ડિયા ગઠબંધનના સંગઠનના આગેવાનોનું કહેવું હતું.
માં થઈ રહ્યો છે, જેના વિરોધમાં આજે રાજ્ય સરકારને આવેદનપત્ર મોકલી રહ્યા છે કલેક્ટરશ્રીના માધ્યમથી. ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષો ભેગા થઈને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને અમે એક સમય મર્યાદા કે ભાઈ, તમે આ બંધ કરાવો અને આ પ્રજાજનો હેરાનગતિ કરવાનું બંધ કરાવો. આ બાબતે અમે સાખીને લઈએ આંદોલન કરીશું, કારણ કે મોંઘવારીની બેરોજગારી એક બાજુ વધી રહી છે, સાથે સાથે તમે આજે જે આ ઉઘાડી લૂંટ ચલાવી છે સ્માર્ટ મીટર નામે, એ પણ બહુ તગલખી નિર્ણય છે અને આના વિરોધમાં આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.
અમુક વિસ્તારોમાં કમ્પલસરી સ્માર્ટ મીટર્સ નાખવામાં આવ્યા છે. લોકોનો અનુભવ છે કે મીટરમાં જે રેગ્યુલર મીટર્સ હતા એના કરતાં ડબલ બિલ આવે છે. આડકતરી રીતે એમાં મીટરના કિંમત બી વસૂલવામાં આવે છે, પિરિયોડિકલી એ બી વસૂલવામાં આવશે. તો જ્યારે તમે કોઈ વસ્તુની કિંમત વસૂલતા હો ને બેટર ફેસિલિટી હોય તો how can you make it compulsory? સૌ પ્રથમ તો આ મરજિયાત હોવું જોઈએ, ફરજિયાત નહીં. જો એના બેનિફિટ્સ હશે તો લોકો આપોઆપ સ્માર્ટ મીટર તરફ ઘડશે. યુ જ્યારે જૂના મીટરના તમે એકવાર અનામત લીધેલી હોય તો નવા મીટર ફોર્સફુલી કઈ રીતના આપી શકો? આ શક્ય જ નથી. સેકન્ડલી, જે મીટર છે એનું કોઈ પ્રી ટેસ્ટિંગ થયું હોય અને નાગરિકો વચ્ચે પુરવાર કર્યું હોય એવું બી નથી. તમે જૂના નવા બંને મીટર્સ ચાલુ રાખો, કમ્પેરેટિવલી અમુક જગ્યાએ કેસ સ્ટડી તો કરી જો, કારણ કે લોકો એવું કહે છે કે દસ દિવસમાં અમને હજાર બારસો રૂપિયાનું બિલ થાય છે, જે એ લોકોનું મહિનાનું બિલ હોય એટલું દસ જ દિવસમાં વપરાઈ જતું હોય, તો આ કોઈ બી સંજોગમાં વ્યાજબી નથી. ને જ્યારે લોકો ડિમાન્ડ કરે છે કે અમને જૂના મીટર પાછા આપો, તો તમે નવામાં શિફ્ટ કર્યા તો એમને જૂનામાં પાછા શિફ્ટ થવાનો ઓપ્શન બી હોવો જોઈએ. આ તમામ મુદ્દે લઈને સ્માર્ટ મીટરનો વિરોધ કરતા આજે સંયુક્ત ઇન્ડિયા ગઠબંધનની તમામ પાર્ટીએ આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
જે રીતે વાત કરીએ કે જે નાગરિકોનો રોષ એવો છે કે અ, આમ જનતા, ગરીબ જનતાને માટે જ ખાલી આ મીટર લાગ્યા છે, જે અ, અ, જે અમીર છે, જે પૈસાવાળા છે, એમને ત્યાં નથી લાગ્યા. શું કહેશો તમે?
જે બી વિસ્તારથી શરૂઆત કરી છે, ફોર્સફુલી કરવામાં આવી છે, ફરજિયાત હોવું. મારું સૌથી પહેલાં તો એ જ કહેવું છે કે આ મીટર ફરજિયાત ના હોવા જોઈએ, મરજિયાત હોવા જોઈએ, કારણ કે તમે એનો ચાર્જ લો છો. ચાર્જેબલ કોઈ બી વસ્તુ ફરજિયાત કઈ રીતના હોઈ શકે? તમે કહો છો કે બેટર ટેકનોલોજી છે, લોકોને એમનો વપરાશ ખબર પડશે, મોનિટર કરી શકશે, તો એ એમના માટે જો લાભદાયી હશે તો ઓટોમેટિકલી લોકો એમાં વળશે. જે વસ્તુમાં એમને ફાયદો થતો હોય તો લોકો, જે આમ જનતા છે મૂર્ખ તો નથી. You can not force a technology upon them. એ લોકોને એમની પાસે એની મરજિયાત રીતે લઈ શકે એવું ઓપ્શન જ હોવું જોઈએ. અને અત્યારે જે લોકો કહે છે કે ફક્ત ગરીબોના અમુક વિસ્તારોના જ બદલ્યા છે, તો એ બી ખોટું કહેવાય. તમારે કેસ સ્ટડી કરવી હોય, સેમ્પલ કરવું હોય તો કદાચ અમીરોમાં કરતા તો જે લોકો બેટર હાઈલી ક્વોલિફાઈડ એરિયા હોય, જ્યાં એ લોકોની પાસે વધારે મોનિટરિંગની મિકેનિઝમ્સ હોય, ત્યાં કરતા તો કદાચ તમારો પાયલટ તમે મોનિટર બી કરી શકતા. પણ જ્યારે અત્યારે હવે હોવાપો છે ને તમારા પાયલટથી લોકો વિરોધ કરે છે, તો તાત્કાલિક અસરથી આ મીટર્સ બદલવાનું બંધ કરી અને લોકોને આ મરજિયાત કરી દેવું જોઈએ અને જૂની સિસ્ટમમાં રિવર્ટ થવાનો ઓપ્શન હોવો જોઈએ.
આજે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કેટલાક પ્રતિનિધિઓ આવી અને સ્માર્ટ મીટરનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એના માટે એક આવેદનપત્ર રજૂ કર્યું છે, જે પ્રણાલિકા અને નિયમ પ્રમાણે સરકારશ્રી સમક્ષ અમારે એમનું આવેદનપત્ર પહોંચાડવાનું થાય છે, એ અમે પહોંચાડી દઈશું.